મોર્નિંગ. જો વર્ગખંડની પ્રારંભિક પ્રવૃત્તિ, એમાં સરસ રીતે સરવાળાના તથ્યો પણ આવી જાય અને પલાખા લખાઈ જાય. 1થી 10 અંકોનો મહાવરો પણ થઈ જાય કે તમને આવડે છે કે નહીં. ચલો, 5 ને 4. 6 ને 2. 8. 3 ને 3. 2 ને 2. 5 ને 5. 4 ને 4. 8. 6 ને 2. 7 ને 1. 8. તો એ રીતે હું તમને દરેકનો વારો આવશે, બરાબર? એક એકના ઊભા કરીશ નંબર પ્રમાણે અને તમારે પલાખા લખવાના છે. આ પાટી છે, પાટીની અંદર આપણે આકાર દોરી દીધા છે. આકારની અંદર તમારે સંખ્યા લખવાની છે, હું જે કહું એ. ચલો, 6 ને 3. પહેલાં ત્રિકોણમાં જવાબ લખવાનો છે. 6 ને 3. સ્પીડ રાખવાની થોડી. લખી દો. કેટલા આવે? એને બોલવા દો. વેરી ગુડ, ક્લેપ કરી દો. 2 ને 3. જવાબ બોલવાનો પહેલાં. સંજના, શું આવ્યું? Very good, clap. 5 ને 3. 5 ને 3. વેરી ગુડ, લખી નાખો. Very good. તમને જે આકાર ગમે એમાં લખવાનું, એવું નહીં કે ત્યાં જ લખવાનું. તને કયો આકાર ગમે છે? વેરી ગુડ, હા, લખી નાખો. 8. આઠડો કોના જેવો? દાદાજીની લાકડી જેવો. Very good, clap. 3 ને 3. 3 ને 3. બરાબર છે, લખી નાખો. વેરી ગુડ. કેટલો જવાબ આવ્યો? ક્લેપ. 6 ને 3. 6 ને 3. 6 ને 3 કેટલા થાય? Very good, clap. બોલવાનો જવાબ કેટલા થાય? 7 ને 2.
9.
લખો. વેરી ગુડ, ક્લેપ કરો. જો એક એક સેકન્ડમાં જવાબ આવે. 5 ને 3 કેટલા થાય? 8. જો ઝડપી ગણતરી, ખાલી ત્રણ આંગળી લેવાની. 5 પછી 6, 7 અને 8. 5 ને 2.
અરે વાહ ભાઈ વાહ, લખો સાતડો. ક્લેપ કરી દો. 3 ને 3. 3 ને 3 લખો. છગડે છ, બગડાથી ઊંધો છગડો. Very good, clap. 7 ને 2.
9.
Very good. 5 ને 3. 8. Very good, clap. જો આપણે આ પ્રવૃત્તિ કરાવી એમાંથી એકને ભૂલ પડે છે. કોને ભૂલ પડે છે? દેવાંશીને. દેવાંશીને હજુ ખ્યાલ આવતો નથી કે 6 કોને કહેવાય, 2 કોને કહેવાય અને ગણતરીમાં ભૂલ પડે છે. તો આ રમત દ્વારા આપણને ખ્યાલ આવ્યો કે કોને હજુ 1થી 10 અંકની ગણતરીમાં કચાશ છે. તો દેવાંશીબેનને શું કરવાનું? હજુ વધારે પ્રયત્ન કરવાનો.